વરાછા નેહરુનગર ઝૂંપડપટ્ટી વિસ્તારમાં ઓગણત્રીસ પોઈન્ટ સડસઠ લાખ રૂપિયાનું નકલી તમાકુ પાન મસાલો ઝડપાયો. સુરત શહેરના વરાછા નેહરુનગર ઝૂંપડપટ્ટી વિસ્તારમાં પોલીસની ગોપ્ય કાર્યવાહી દરમિયાન રૂપિયા ઓગણત્રીસ લાખ સડસઠ હજાર જેટલાનું નકલી તેમજ હલકી ગુણવત્તાવાળું તમાકુ પાન મસાલાનો મોટો જથ્થો જપ્ત કરવામાં આવ્યો છે. તપાસ દરમિયાન પોલીસે અસલ બ્રાન્ડના નામે લેબલવાળા અનેક ડુપ્લિકેટ પેકેટ મળી આવ્યા છે. સીસીટીવી ફૂટેજ અને ગુપ્ત બાતમીના આધારે એસઓજીની ટૂંકી તપાસ પછી ઘટના સ્થળની સુંદર ગલીમાં આવેલી એક ઝૂંપડપટ્ટી ગોડાઉનમાં ચોક્કસ દરોડો પડાયો. ગોડાઉનમાં ઘૂસી તપાસ કરતા બ્રાન્ડેડ લુક આપતા પેકેટોનો એક મોટો પર્વત જોવા મળ્યો, જેને જોઈને તપાસકર્તાઓ પણ ગંભીર બની ગયા. આ જથ્થો કોઈ ઔદ્યોગિક ફેક્ટરીમાંથી નહીં, પરંતુ ઝૂંપડપટ્ટીના ગોડાઉનમાંથી આવ્યો છે, જે આરોગ્ય માટે નુકસાનકારક અને નકલી ઉત્પાદનોને પહોંચાડવા માટે ગુનાહિત સપ્લાય ચેઇનનો હબ બની ગયો છે. આ મુદ્દામાલ શહેરના વિવિધ ગલ્લા અને બહારના વિસ્તારોમાં છુપા ઢંગે સપ્લાય કરવામાં આવતા હોવાની આશંકા છે. આ અંગે વધુ તપાસ ચાલી રહી છે. આ કૃત્યમાં સામેલ ઇસમો વિરુદ્ધ ગુનો નોંધી તેમની શોધખોળ હાથ ધરાઈ છે. Report by Haresh Rajput, Surat.
Diwali special ધમાકા ઓફર સ્કીમ ચાલુ છે. જૂનું આપી નવું મેળવો. કચ્છ ભુજમાં જૂનું અને જાણીતું વિશ્વાસપાત્ર બ્રાન્ડેડ કંપનીઓના હોમ એપ્લાયન્સીસનો ભવ્ય showroom Dhaval appliances, Anam ring road, Bhuj. Gas ચૂલા, hob, chimney, juicer, mixture, micro, pizza oven, air fryer. લગ્ન કરિયાવર, કન્યાદાન ગિફ્ટ સેટમાં તદ્દન નવી ડિઝાઇનના વાસણો.